સામાન્ય માણસની તો નારાજગી પોલીસ સામે હોય છે, કારણ કે સામાન્ય માણસ કહેતો હોય છે કે પોલીસ પરેશાન કરે છે. પણ વાત એવા પોલીસ કર્મચારીઓની કરવી છે કે જે નાનો પોલીસ કર્મચારી છે, નાનો પોલીસ અધિકારી છે, તે કહે છે અમે ત્રસ્ત છીએ અમારા અમલદારોથી, કારણ કે અમારે રોજ અપમાનના ઘૂંટડા પીવા પડે છે. અમદાવાદના એક પોલીસ ઇન્સ્પેક્ટરની આ વાત છે અને વિગતે વાત કરીશ કે કેવી રીતના પોલીસ પીસાય છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. શરીર ઉપર તો ખાખી હોય છે, પણ મનમાં એક ફફડાટ હોય છે કે ક્યાંક મારો ઉપલી અમલદાર મારી સાથે અસભ્ય વર્તન તો નહીં કરે ને. તમને કદાચ આ સાચું નહીં લાગે, પણ એક પોલીસ અમલદારના જીવનમાં આવું રોજ બનતું હોય છે. જેમ પોલીસ અમલદાર મોટો તેમ તે પોતાને રાજા સમજતો થાય છે. અને ખાસ કરી જ્યારે પોલીસ અમલદાર આઈપીએસ હોય ત્યારે તો એને એવું લાગે છે કે તે વિશ્વની એક આઠમી અજાયબી છે, તેની પાસે વિશાળ સત્તાઓ છે, તે દેવ કરતાં પણ મોટો છે અને તે બ્રહ્માંડની કોઈ પણ શક્તિને પડકારી શકે છે. અને આ પોલીસ અમલદારનો અહમ સામાન્ય પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓને પરેશાન કરી મૂકે છે. ત્રણ દાયકા કરતાં વધુ મેં ક્રાઇમ રિપોર્ટિંગ કર્યું છે, પણ મોટા ભાગના આઈપીએસ અધિકારીઓ પોતાના કર્મચારીઓને કાયમ તુકારે જ વાત કરે છે. બને એવું કે આઈપીએસ અમલદાર પચીસ ત્રીસ વર્ષનો હોય, તેમની સામે એમની બાપની ઉંમરના પોલીસ કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ કે પોલીસ ઇન્સ્પેક્ટર ઊભા હોય તો પણ આઈપીએસ અમલદાર પોલીસ સાથે તુકારે જ વાત કરે છે. આ રોજ અપમાન રોજ સહન કરવું પડે છે. આવું બધાની સાથે થાય છે. નાની માછલીને મોટી માછલી ખાય તેવું થયા જ કરે છે. આઈપીએસ અધિકારીઓ પીઆઈ સાથે આવો વ્યવહાર કરે છે અને પીઆઈ આવો વ્યવહાર પોતાના સબ ઇન્સ્પેક્ટર કે કોન્સ્ટેબલો સાથે કરે છે. અમદાવાદના નિકોલ પોલીસ સ્ટેશનમાં આવી ઘટના ઘટી છે. નિકોલના પોલીસ ઇન્સ્પેક્ટર જાટ સામે બે સબ ઇન્સ્પેક્ટરોએ આરોપ લગાડ્યો છે કે આ મારી સાથે રોજ અમાનવીય વ્યવહાર કરે છે અને રોજ અમારો તિરસ્કાર કરે તે ભાષામાં અમારી સાથે વાત કરે છે. આ મામલે અમદાવાદના પોલીસ કમિશનર gyanendra singh malik એ આસિસ્ટન્ટ પોલીસ કમિશનરને તપાસ કરી વિગતવાર રિપોર્ટ કરવાનો આદેશ આપ્યો છે. પણ આ કે પહેલી ઘટના નથી કે આખરી ઘટના નથી. ગુજરાત પોલીસના નાના મોટા તમામ કર્મચારીઓ સાથે આવું અનેક વખત થાય છે અને આ જ દબાણ હેઠળ પોલીસ કર્મચારીઓ આત્મહત્યા સુધી પણ પહોંચે તેના પણ દાખલા છે. ગુજરાત સરકાર અને ગુજરાતના પોલીસ વડાએ આ મામલે વિચાર કરવો પડશે, કારણ કે તમે સેનાપતિ છો. જો તમારી સેના દુઃખી હશે, તિરસ્કૃત હશે, તો તેની પાસેથી તમે ઉત્તમ કામ કેવી રીતના લેશો? આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂર કોમેન્ટ બોક્સમાં કહેજો. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. એક નવા વિષય સાથે તમારી પાસે હું પાછો આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.